ગોધરા નગરપાલિકા કચેરીમાં કેબિનોમાં કર્મચારી હાજર ન હોવા છતાં ધોળા દિવસે લાઇટ, એસી, પંખા ચાલુ રખાતાના દ્રશ્યો જોવા મળ્યા. કચેરીના આળસુ અને બેજવાબદાર કર્મીઓ કેબિનેટમાં લાઇટ, પંખા બંધ કરવાની પણ જવાબદારી નિભાવતા નથી. ગોધરા પાલિકા કચેરીના કેબિનોમાં કર્મચારી હાજર ન હોવા છતાં ધોળા દિવસે લાઇટ, પંખા, એસી ચાલુ જોવાતા પાલિકા તંત્રની ગંભીર બેદરકારી સામે આવી હતી. પાલિકાની કેબિનોમાં છેલ્લા કેટલાક દિવસથી વીજળીનો બેફામ વેડફાટ થતો હોવાની ચર્ચાએ જોર પકડ્યું હતું, પરંતુ મંગળવારે કચેરીની રિયાલિટી જોતા પ્રજાના પૈસે ધુમાડા કરવા ટેવાયેલા પાલિકા તંત્રના કર્મીઓ સવાર પડતા જ એસી, પંખા ચાલુ રાખી વીજળીનો ધુમાડો કરતા હોવાના દ્રશ્યો સામે આવ્યા. થોડા સમય પહેલા પાલિકાની આર્થિક સ્થિતિ ખરાબ હોવાના સંદેશા વહેતા થયા હતા, ત્યારે પાલિકાના બેજવાબદાર કર્મીઓએ લાઇટ, પંખા, એસી બંધ કરવાની પણ તસદી લીધી નથી. પાલિકાના વીજળી વેડફાટના દ્રશ્યો ઉપરથી કર્મીઓ આળસુ હોવાની પોલ ખુલે છે. હાલ ભાન ભૂલેલા કર્મીઓને ધ્યાન હોવું જોઈએ કે વીજળી બગાડ કરવો અને કેબિનમાં એસી લગાડવું એ સરકારના આદેશનું સરેઆમ ઉલ્લંઘન છે. કચેરીમાં કોઈ ન હોવા છતાં લાઇટ, પંખા ચાલુ, આ દ્રશ્યો પ્રજાના પૈસાનો ધુમાડો થયો હોવાનો પુરાવો છે. મહત્વની વાત એ છે કે શું હવે અધિકારી ઉપર કોઈ પગલાં લેવાશે? સરકારી કચેરીમાં એસી ના લગાડવાના આદેશનું પાલન થશે કે નહીં તેવા પ્રજાના મનમાં પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. ફિરદોસ ઢેસલીનો રિપોર્ટ, S9 news, Godhra.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.